મોરબી જિલ્લાના હળવદમાં વેચાતા બેફામ દારૂઓથી મહિલાઓમાં આક્રોશ. બસ સ્ટેશન પાછળની મહિલાઓ દારૂબંધી અને રાત્રિના સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવા માટે હળવદ પોલીસ સ્ટેશને રજૂઆત કરવા પહોંચી. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં થોડા દિવસ પહેલા ચોરીના બનાવ બન્યો છે ત્યારે ચોરીનો ભેદ નથી ઉકેલાયો ત્યારે રાત્રિના સમયે અજાણ્યા શખ્સો હળવદ પોલીસ સ્ટેશન પાછળ આંબેડકર નગર વિસ્તારમાં અવરજવર કરતા જેને લઈ રહીશો ચોરીના ભયથી સતાવી રહ્યો છે. બસ સ્ટેશન પાછળ દારૂના ધંધાઓ બેફામ ચાલતા હોવાના કારણે બંધ કરવા માટે મહિલાઓ આજે હળવદ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા માટે પહોંચી ગઈ હતી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Vatsalyam Samachar.
ડેલી એક જણું ફરે છે મોટરસાયકલ.
ડેલી સાહેબ મોટરસાયકલ લઈને નીકળે. અમે બધા જાગતા જ હોય.
હા, અમને સુવિધા દ્યો કાંઈક, એમ કે કોઈ હોમગાર્ડ મેં તો કોઈ સુવિધા દ્યો. અમે બેનું દીકરીઓ એકલી હોય, અમારા આદમી કામે જતા હોય.
અમારે બેન ત્રણ ત્રણ PCR daily night
પણ એવું નથી, બહાર રખડે છે સાહેબ.
તમે સાંભળતા હશો, મારી વાત સાંભળો, તમે સાંભળતા હશો, સાયરન વાગે હે, સાયરન વગાડી.
ના ના ના, બસ સ્ટેન્ડ બાજુ નથી આવતા સાહેબ.
ના ના ના, આ વસ્તુ.
બહાર હાઈવે ઉપર ઇલાકામાં ફરે છે. કરી દ્યો કે 12 વાગ્યા પછીના સમયે અમારી શેરીમાં અજાણ્યું માણસ કે અમારા ખુદના છોકરા શેરીના ન ફરવા દે. એવી સુવિધા અમને દઈ દ્યો એમ.
ભાઈ, જો એક વાત કરું, એ સાંભળો, જો શેરીના છોકરા ધ્યાન નહીં રાખે, હોય છે ને તો તમારો કોઈ.